ગુજરાતમાં અત્યારે ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે. છેલ્લા ચાર દિવસથી વરસી રહેલા વરસાદને કારણે રાજ્યમાં જનજીવન ઠપ થઈ ગયું છે. ગુજરાત પર સક્રિય વરસાદી સિસ્ટમને કારણે સૌથી વધુ જામનગર અને દ્વારકામાં અસર પડી છે. જામનગર અને દ્વારકામાં તો સોસાયટીઓ જળમગ્ન બની છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત જામનગરની મુલાકાતે પહોંચ્યા કે જ્યાં તેમણે પૂરગ્રસ્ત વિસ્તારમાં હવાઈ નિરીક્ષણ કરી આકાશી આફતને કારણે સર્જાયેલ તારાજીની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમની સાથે રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર પણ પહોંચ્યા હતા અને તેમણે પણ હવાઈ નિરીક્ષણ કર્યું. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગરના કલેક્ટર સાથે પણ બેઠક કરી હતી, જેમાં પૂરથી ઊભી થયેલી પરિસ્થિતિ મામલે રાહત અને બચાવ કામગીરી વિશે પણ વાત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.